નમસ્કાર ધોરણ 3ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશન દ્વારા જે દિવાળી ગૃહકાર્ય આપવામાં આવેલું છે તેમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ અંગ્રેજી વિષયનું સોલ્યુશન જોવાના છીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયના સોલ્યુશનની લિંક આપવામાં આવેલી છે, તો ત્યાંથી તમે અન્ય વિષયના સોલ્યુશન પણ મેળવી શકો છો. તો જોઈએ પહેલું, ગુજરાતી અક્ષર સામે અંગ્રેજી અક્ષર લખો. કા, ખી, ગી. એનું અહીંયા લખેલું છે જો, કાનો કે એ, ખીનો કે એચ આઈ, ગીનો જી ડબલ ઈ, ઘુનો જી એચ યુ, ચૂનો સી એચ ડબલ ઓ, ચેનો સી ડબલ એચ ઈ, જેનો જે એ આઈ, જોનો ઝેડ ઓ અથવા તો જે એચ ઓ, ટૌનો ટી એ યુ, ઠમનો ટી એચ એ એમ, ડાનો ડી એ, ઢીનો ડી એચ આઈ, અણીનો એન ડબલ ઈ, તુનો ટી યુ, થુનું ટી એચ ડબલ ઓ, દેનો ડી ઈ, ધૈનો ડી જી એચ એ આઈ, નવનો તો એન ઓ, પવનો પી એ યુ, ફમનો પી એ એન, બાનો બી એ, ભીનો બી એચ આઈ, મીનો એમ આઈ, યુનો why you, રૂનો R double O, લેનો L E, વૈનો V A I, સોનો S H O, સૌનો H A you, સમનો S H A N, હાનો H A, અડીનો L I, ક્ષુનો x you અથવા તો કે એચ એચ યુ, ગ્નુ તો જી એન ડબલ ઓ. તમારે અહીંયા આપેલા અંક સામે ઉચ્ચાર વાંચવાના છે અને યાદ રાખવાના છે. આપણે સ્પેલિંગ સાથે લખેલા છે. O N E 1 એટલે 1, ટી ડબલ્યુ ઓ 2 એટલે 2, T H R double E 3 એટલે 3, F O you are 4 એટલે 4, F I V E 5 એટલે 5, એચ I x 6 એટલે 6, S E V E N 7 એટલે 7, E I G H T 8 એટલે 8, N I N E 9 એટલે 9, ટી ઈ એન 10 એટલે 10, E L E V E N 11 એટલે 11, T W E L V E 12 એટલે 12, T H I R T double E N 13 એટલે 13, F O U R T double E N 14 એટલે 14, F I F T double E N 15 એટલે 15, S I X T double E N 16 એટલે 16 અને S E V E N T double E N 17 એટલે 17. એમના પછી નીચેના ગુજરાતી નામોના અંગ્રેજી નામો લખવાના છે. તો આપણે અહીંયા લખેલા છે. ઓમનું થશે ઓ અને એમ, કાજલનું થશે KAJAL, દયાનું થશે DAYA, યુગનું થશે YUG, મિલનનું થશે MILAN, ભરતનું થશે BHARAT, માયાનું થશે MAYA, ગોપાલનું થશે GOPAL, કાવ્યાનું થશે KAVYA, રામનું થશે RAM, કરીનાનું થશે KARINA, મોહનનું થશે MOHAN, નિશાનું થશે NISHA, મહેકનું થશે MAHEK, પૂનમનું થશે POONAM, પૂજાનું થશે POOJA, સાહિલનું થશે SAHIL, પાયલનું થશે PAYAL, માહીનું થશે MAHI, આઝાદનું થશે AZHAD, મોહનનું થશે ROHAN અને દિશાનું થશે DISHA. ચિત્ર જોઈને સ્પેલિંગ લખવાના છે, જેમાં કાગડો તો CROW, આઉલનું થશે OWL, પેરટનું થશે PARROT, પીકોકનું થશે PEACOCK, chilli CHILLI, chilli એટલે મરચું, ટમેટાનું થશે TOMATO, tomato, કેરેટનું થશે CARROT, carrot, ગુલાબનું થશે ROSE, આ છે ચંપા CHAMPA, લોટસનું થશે LOTUS, બ્રિંજલનું થશે BRINGLE, brinjal, ઓનિયનનું થશે ONION. તો આ હતું મિત્રો સંપૂર્ણ અંગ્રેજી વિષયનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે. તે પહેલાં એક વાત કરી દઈએ કે પ્રોજેક્ટ વર્ક જે છે એ તમારે હોમવર્કમાં કરવાનું છે. સુંદર રંગો પૂરી ફોટો વોટ્સએપ નંબર 97143 00571 પર તમે મોકલી દેજો. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.